Valsad શહેર ધોબી તળાવ કોસંબા રોડ અંજલી સ્ટોર પર કોની રહેમ નજર? નગરપાલિકાની અનેક નોટિસ છતાં ગેરકાયદેસર કેબિન, કાયદાના ધજાગરા ઉડાવતી દુકાન, નગરપાલિકા મૌન કેમ? ટ્રાફિક જોખમ છતાં કાર્યવાહી શૂન્ય. વલસાડ શહેરના ધોબી તળાવ વિસ્તાર પાસે કોસંબા રોડ પર સમા એપાર્ટમેન્ટ નીચે આવેલી પ્રખ્યાત અંજલી સ્ટોર સામે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ગેરકાયદેસર રીતે બનેલા કેબિનના બાંધકામ અંગે નગરપાલિકા તરફથી અનેક નોટિસો મળવા છતાં સ્ટોર યથાવત ચાલતું રહેવું, આ સ્ટોર કોના રહેમ કરમ પર ચાલે છે એવો સવાલ લોકોમાં ફરી ઉઠ્યો છે. માહિતી મુજબ, અંજલી સ્ટોર પાંચ શટર ધરાવતી દુકાનમાં કેબિન બનાવી ગેરકાયદેસર રીતે વ્યવસાય ચલાવે છે. આ વિસ્તારની બીજી એક દુકાનની સામેનો ભાગ લોકો પાર્કિંગ માટે ઉપયોગ કરતા હોવા છતાં કેબિન ભાગ પર ગેરકાયદેસર બાંધકામ નિર્વિઘ્ને ચાલતું રહેવું ચર્ચાનો વિષય બન્યો છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે, સ્ટોરની બહારનો રસ્તો કોસંબા રોડ પોલિટેકનિક કોલેજને શહેર સાથે જોડતો મેઇન કોરિડોર છે, જ્યાં સ્કૂલ બસ, સિટી બસ અને ભારે વાહનોનું દિવસભર અવરજવર રહે છે. ગેરકાયદેસર કેબિનના કારણે સ્ટોરના ગ્રાહકો રોડ પર ગાડીઓ પાર્ક કરે છે, જેના કારણે ટ્રાફિક જામ રોજની સમસ્યા બની ગઈ છે. નગરપાલિકા આ સ્ટોરને ઘણા વખત નોટિસ આપી ચૂકી છે, તેમજ બે ત્રણ વખત કેબિન તોડવાની કાર્યવાહી પણ કરી ચૂકી છે. તેમ છતાં ફરીથી એ જ સ્થાને કેબિનનું બાંધકામ ઊભું થઈ જવું, શું કાર્યવાહી ફક્ત દેખાવ પૂરતી હતી? શું આ સ્ટોર પર કોઈની ખાસ નજર છે? નગરપાલિકા સામાન્ય લારી ગલ્લાવાળાઓ સામે તરત કાયદેસરના પગલાં લેતી હોય છે, તો પછી અહીં કેમ મૌન છે? શું કોઈને આ દુકાન દેખાતી જ નથી કે પછી નજર તો પડે છે પરંતુ તે રહેમની નજર છે? હવે જોવાનું રહ્યું કે નગરપાલિકા આ ગેરકાયદેસર કેબિન સામે કયા કાયદાકીય પગલાં કરે છે. અમારી ટીમ ટૂંક જ સમયમાં લોકોની સુરક્ષાને જોખમમાં મૂકતી આવી જ એક બીજી બેદરકારી અંગે મહત્વપૂર્ણ રિપોર્ટ લઈને આવી રહી છે. જોડાયેલા રહો અમારી પબ્લિક દર્પણ ન્યૂઝ સાથે.